સાંતલપુર તાલુકાના વરણોસરી ગામે નિઃશુલ્ક કેમ્પ યોજાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વરણોસરી ગામ ખાતે હાડકાને લગતા દુખાવાને લઈને નિઃશુલ્ક કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જે કાર્યક્રમ અંતર્ગત કેમ્પમાં 144 દર્દીઓનું નિઃશુલ્ક નિદાન કરવામાં આવ્યું હતું. એસબીઆઈ ફાઉન્ડેશન અને આશ્રય ફાઉન્ડેશન રાધનપુરના સંયુક્ત ઉપક્રમે સાંતલપુર તાલુકાના વરણોસરી ગામે ઓર્થોપેડિક હાડકાના દુખાવાનો વિના મૂલ્યે કેમ્પ યોજાયો છે. કેમ્પનું આયોજન આશ્રય ફાઉન્ડેશનના નિલેશભાઈ દ્વારા કરવામાં આવ્યું. નિઃશુલ્ક નિદાન કેમ્પમાં રાધનપુરની આસ્થા હોસ્પિટલના લોકપ્રિય અને નિષ્ણાત ઓર્થોપેડિક સર્જન ડોક્ટર ભગીરથસિંહ કીલાએ સેવાઓ આપી. કેમ્પમાં મહેશ રાઠોડ, મોહમ્મદભાઈ, સલમાનભાઈ, જલાબેન ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો. તેમજ કેમ્પ અંતર્ગત 144 દર્દીઓનું નિઃશુલ્ક નિદાન કરવામાં આવ્યું, સાથે દર્દીઓને દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી.